હું કહીએ કાલ કિયા હતો લાગે નાય ધોઈને કિયા દઈ રહ્યો કે ચેમ લે અલ્યા પોના બાનો ફૂલ તારા બા જવાનું સિદ્ધપુર. એમ તો કઈ હું ઘેર ઘેર બધાને કઈ ના છોકરા બધાને કઈ ના બે ગાડીઓ કરી છે અને ટેટકે તો ટેટકડા કઈ નાખશો. પણ આ રહ્યા ને વીઓમાં લોહી પીધું જ મારું. આ દુશ્મન ગમતું નહીં. આ હારું કામ થાય ને ફટોફટ એ ગમતું ન. હે આ દુશ્મન ઠાઠડી બોધે હજી એક આવ્યો છે. જો કલાક થઈ રહ્યો આવ્યો.
એ હું બકી લે એકલો એકલો ઠાઠડી ઠાઠડી કરીને બોધવાનું કી.
બધું બધા ભયો ના હજી આયા. બેહો
તો હું તો આ લેવાને તો મોકલ્યો
આટલી વાર બેહો.
તાણે પેલા બે ચમા જે આ નહીં
એ તમને ખબર
મને ખબર, હું તો આ લેવા ગયો તો
તમને કઈ કાલ હું મેં કીધું તું
કીધું તું ને આ બધું લઈને ના આવ્યો હું.
કઈ વેળા જાય ટેમ છે બસ જમાડજો ફૂલ ફૂલ તારી પોના બાનો અને જમી અને શું ટેમ થાય ઢોર દોવાની ટેમ ઘેર પાછા આવીએ. આ તો અગિયાર તો વાગ્યા હજી તો
આ અગિયાર વાગ્યા પેલા બે તો જબ્બર રીસે બળ્યું તમારા ઉપર
લાલી ટોપા ને એ હું લેવું છે મા કને
તાણે બે જણા અને ગફુરિયો જબ્બર રીસે બળાવતા
ગપિયા ના હોય ને તો પોના બાનાથી તારું એ પરા
તે તારવી જ નોખવાના હે.
કે માથા કોઈ ફો થાય જ નહીં કોઈ પોગરે ને કે આપણને નડે ને.
તાણે તો તમારા ઉપર જબ્બર બળી લ્યા.
હે વાસીનું વાળીએ બહુ તારી બી ભેગા ભેગા બે ફૂલ બધા નોખશો પરો ચાલશે બસ બસ તાણ.
હવ હેરવાન કરો હડો હવે કઈ દો.
અલે અલે આપણે હેડીએ તાણ બીજું શું કરીએ ના હોય તો હે લે હાલો તાણ.
હા એ તો આવશે હડો, વાટમાં મળશે હડો.
એટલે હું તો કહું અને ગામમાં રાખ્યું છે
અલ્યા ગામમાં ના રાખે, અને ખેતરમાં રાખેલું છે.
તો પણ સીતરમાંથી સીધા ના આવતા ને આપડે.
કીધા હોત પણ આપણને તો એને એવું કીધું તું ના.
ચોખ્ખું તો કહેતો જ નહીં ને આખી જિંદગીથી.
તે હેડો તો શું જોવો છો તમે?
વળી તારા બાઈએ છીએ
તો તાના તો રાહ જોઈ રહ્યા છીએ. તમે જીવ આટલું મોડું કર્યું તે.
મોડું તો થાય કે
હા તો મોડું. હા બીજો બધા આવી ગયા ને.
અને તો તારા પર જવાનું રાખ્યું.
સિદ્ધપુર રાશિ
અલા સિદ્ધપુર હું જરૂર હતી? એ પોના બાના ભોણિયા ખબર નહીં પડતી.
યો છોકરો છો
એ છોકરો સિદ્ધપુર તો રાખવાની જરૂર હતી.
મને કીધું તું કે મને સિદ્ધપુર લઈ જાય છું.
અલ્યા વળી નદી તો એ રિયા આવી જાય કા સરસ્વતી માં.
સરસ્વતી નદી તો એ જ આવી લે.
ચાલશે આપણે તો રાખશે તોય ખસમાં એ બચી જવું હું વળી
વાત સાચી તારી. હેડો તાને આપડે સરસ્વતી માં તારા તાઈ રા
આ તો ઈ એ તારે બનવાય તારા બા
માર ચાલશે તાણે દેહાડો તાણે
કેટલા ખર્ચામાંથી બચી જાહો.
વાતાજી છે
ખર્ચો ભાડું બધું બચા કે યાર.
એ મુખી ચા પાણી ઘેર કરશો પછી બધા
એ તો ઘેર આવીને બહ કરશો ભરું.
ચાલશે હેડો.
હેડો તાર
અલ્યા તી તો લોચો માર્યો.
ઇમોશનો લોચો માર્યો.
અલ્યા સિદ્ધપુરનું રાખ્યું તું તે સિદ્ધપુર હોત તો લાડવા ખાવાય થોત. આ બધા છોકરાનું વહાર લઈને આવ્યો, કીધું હેડ સિદ્ધપુર જવાનું છે બેટા લાડવા ખાવા. અને તે લોચો મારે તે વય આપણે નદીમાં રાખ્યું.
વસ્તી ખર્ચા ઘટાડા અને તારા રેદાની પડી છે
એટલે પણ તારે તો કરવો તો ખર્ચો.
એટલે ખાવા જ ભરો હો.
કોઈ ભૂસે મારે તો શું છે?
એટલે આવા ને આવા ગામમાં તું તો આડા જો હોય ને તો ખાવાનું હોય ને તો એ બગાડ તું જ કરીશ.
એટલે ખાવા માટે જીવો, કોકના હારા માટે મત જીવો. અરે હેડો ફટાફટ.
જડો ભાઈ હેડો.
જો
જો
હેડો.
હેડો તો હારું આ નદીમાં.
મારા ઓળખે કેવો લોચો માર્યો. મારા છોકરું એ બાપરું રખડ છે હાથી. અને છોકરું કે લાડવા લાડવા કરતું હતું કે ભા લાડવા ખાવાય લાડવા કીધું હેડ બેટા તને લાડવામાં બેહાડી દઉં, હું લાડવા ખવારું હું એ કરો છોટો ચાય મળે એ નહીં. મારા ઓળખે અને આ ટોપાને બધી બાજુ બગાડી. જો હોય ને આ લોચા મારે છે.
એટલે હેડો હવે ઘેર તારવી
છોકરું એ માર તો થાચી જાય તડકાનું.
તો તેડી લેજો કરું તો તાર
અરે આપણું મોટું તેડાતું છે.
આ છો મોટું છે.
એટલે મુખી આ તો મેં યાદ ગયા,
હા શી ખબર?
કોઈ ખબર પડે શેમાંથી રહી ગયા?
ના શી ખબર?
પેલા સિદ્ધપુરના લાડવામાંથી મોતી ચોર
ઓ તો તો તને બોલતા હશે યાર.
મને તો હાથ હાથ ભરી સુણાવતા છી છે કે પેલા લાડવામાંથી કાઢીને છે મને તો કે
ઓ મનમાં બોલતા મોઢે તો હના કી હેડો ઘેર આવીને ચા પી હોય તો.
આપડે તો શું છે અત્યારે બધા ખર્ચા ઘટાડવા માંગે છે કે કોઈ દેવામાં ના ડૂબી જાય.
હા ડૂબી ના જાય.
એક નેનો અવસર કરે ને તો એ બે પોટ લાખના દેવામાં જતો રે,
હા પદ એવું કઈ પૂરું કરી દે
પોત પેઢીએ પૂરું ના થાય. આપડે મારવા ના, આપડે તો જીવતો ને કે મરેલો ને હવામાં તારા બાર ઊંધા નહીં તારા બા.
ના થાય કે. હા
હવાથી તો રૂપિયા બતાવીને બતાવીને બિલ્ડિંગો બાંધી ને અમે નહીં જોતા મોટી મોટી રૂપિયા આવી હતી બતાવી બતાવીને બિલ્ડિંગો બાંધી હતી.
અને અમે બિલ્ડિંગો ના ભૂસ્યા નહીં, અમે તો ભાવના ભૂસ્યા છીએ.
એટલે બોધી જ છે કે તાણ.
અલ્યા કોકને ખવડાવવાનું રાખો.
એટલે ખાવાનું રાખો હાલ તો, ખવડાવવાનો વારો આવે ને એટલે તો બંધ કે ભાઈ ખર્ચા સમાજના બંધ કરો.
હા આપડે બંધ
આપણાને તો રેલો આવે ને એટલે ખબર પડે, આમ તો ના પડે, હાલ નહીં ખબર પડે.
ઈવોનો આપવા દે વારું.
ઓવા હજુ
અલા વાતો કર્યા કે હેડો કે કારણ હેડતા ના વાતો જ કરી જોઉં છો.
હેડો હેડો
અલ્યા ખાલી પોના પર નહીં તારવતા, તમને તારવી નથી છે એવી વાત છે તો.
તમારી ભાવના એ કરજો પણ હેડવાનું કરો.
અલ્યા ખર્ચામાંથી
અલ્યા તારા તારા પોણા બાને જીવતા તો સેવા નથી કરી નથી, પણ અમે તો કીધું મર્યા ચીડી કોક ડોહા વોહા કરી છે. હું કરી ભિખારી?
જો કયો મેણો મારે છે ડોહો, મયાનો મેણો મારે છે.
આ એમને મેણો નહીં મારતો, ખાધા વાળા રહી ગયા છે એટલે લાડવા.
કેમ મારે છે? તમે હું વાતને સમજી ગયો, ખસ હું બચી ગયો, હેડવાનું કરો હવે.
હેડો હેડો બોઘા કર્યા વગર હેડો. તો ના મના હેડો હેડો હવે આઈ ગયા.
આ આવી હતી સરસ્વતી નદી.
ઓહો તારી
વિધિ તમારે કરવાની કે મારે કરવાની છે વિધિ?
આ વિધિ તું બે જ આપણે બે ના કરવી પડશે કે તારો ડોહો નહીં, પોનો ડોહા ન તારવાના તો તાન લે હેડ આ બધી.
પોમો તારા બાના છે,
પણ ડૂબી ના જો ખબર રાખજો.
બોરે મારો ચપ્પલ કાઢવા દે કે.
તારા બાના છે.
અને એને તરતા આવડતું તું?
એટલે આ જબ્બર પેલા નદીમાં હેડતું ને પોણી એટલે રેત તરતા પોનો બાજો ડોહો તરવૈયો હતા.
તરવાઈ હતા
મારથી તો આગળ રસ છે એવા તરતા.
ઊન ઊંધા બોડા તરતા
આ જોજો વારું,
બધા ખબર હે?
એ વળી બોડું છે ને ઊંધું કઈ નાખતા છે.
મોય ગાલે પર પગ ઉપર રાખે.
જુઓ યાદ કર્યો પોના બાની.
પેલો રવા પેલો રવાયાની જેમ.
એ બીજી વાતો કર્યા વગર ના કરો. હડો
ઓવે
આ ફૂલ
જો મમ્મી કો ફૂલ આવડતું હોય તો કોઈ
મંત્ર બોલ ભાઈ, લાલા ટોપા મંત્ર બોલો.
હવે મારા મંત્રોથી તો તરી નહીં, હા મોટા ડૂબી જાય.
તું મેં
લ્યો
જો તરી જાય દે. હડો આગા થઈને મેકો
જય શ્રી જય શ્રી
જય
મેકો.
રાજી ખુશી તારે છે, જતા રહેજો ઢોરે મોઢે લીલા લહેર કરજો અને શું શું જતા રહો સિદ્ધપુર જતા રહો સુખવંતી.
હા લીલા લેર થઈ જા તારે જા.
તારી ગયા આ ફૂલ ચડાવી દીધું કે આ બીજા ફૂલ દે.
ચડાવો બરાબર ફૂલ ને બધું.
જય માતા. હે
લ્યો ભાઈ ચડાવો તમે સાચી રહ્યા વગર.
લ્યો ભાઈ કપૂર લ્યો, લ્યો તમે ચડાવો.
લે બેટા, આ પેલા પોન્યાન ફૂલ ચડાવો.
એ પોના ભા પાછા આવજો તો બીજી વખત અવસર આવો ને આવો મળે.
એટલે આવો બોલે છે
મારું બોલ કે લે
દાણે.
હવે વળી બીજી વખત કોઈ તૈયાર ના થાય તો ફરતી ના તારો બધો.
અલ્યા ઉભા જાઓ, ઉભા જાઓ. મારા છોકરા શું કહેતા શું કહેતા?
હું છે લે?
હા, તમે તો કહેતા હતા કે લાડવા ખાવા જવાનું હોય.
અલ્યા લાડવા ખાવા જવાનું તો સિદ્ધપુર, પણ મારા વર્ષે વાયકણો રાખ્યું તે બેટા ઘેર લાડવા ખવડાવશે આપણો ના રે.
એટલે ઘેર જઈને ચા ભાઈ ભાઈ નોખશો હો તાર બાનન બેને હો.
લ્યો જે નાવો નાઈ નાખો લે ભાઈ, જે નાવું હોય
જો તો આ નહીં નો ખોડો ભાઈ.
આમાં તો નહીં ના આવું.
એટલે હું છે પણ તમારે
ઓ લાડવા લાડવા કરે છે.
એ તો એના ડોહા હોય એ ના, આપણે શું કે ના આવું છે?
એટલે હો એ હોભળો તો ખરા, આ લાડવા લાડવા કરે ને તે બે ચાર લોખાના લાડવા આલો પર તે ખાય.
એ તો પટી જાય પછી હું લોખંડ ના ગાય ગોળાલો લોખંડ ના ચાય જ જાય બેઠો બેઠો મગજમાં.
હા હેલો નાઈ નાખો પગ પખાડો પરા.
ખાડો પર હેડો.
પણ જોઈ નાખ બેટા.
એ માં સરસ્વતી માં આવીને આવી હેડી રહેજે.
એ બાપા બાપા તમારો રાજી થઈ જાય.
હાય
હે મા સરસ્વતી, આ પોન્યાને લીધો ને એ બોઢાને મારી મારી લઈ લેજે.
અરે એવું ના બોલાય મૂર્ખા.
શું છે લે તમારે શું છે
અમારે તો કોઈ નહીં, દાળો છે.
આવતી પેઢ
તો તાણે હારું બોલો કે હારું?
આવતી પેઢીને કોઈ સારું નહીં વિચારતો કપૂરીઓ
કો કરો કે એને વહેલો તારવી જ છે,
મેં પર તારવી દે હોય નહીં ભેગો જતો રે.
જીવ તો ના તરવાય.
હા
તો આ તારા બો નહીં હેડવાન કરજે. આ સુખ શાંતિ તમારે પટી ગયું એક વખત હેડો.
એ એ તું મને ઓળખું તો છે કે?
હેડો ઓવા હેડો કપૂર હેડો. જે ચા ચા પાણી કરી અને ભાઈ રાજુ કુવા પર
હવે હવે તું કીધું કે તારો બાર તારો, પણ તું ઘેર હેડ, તને
ઈ અવળા રસ્તા તો જ ઓય આયા છો, ઈ જવાનું છે.
હું ચાલે તમારે ગોડો તમને તો
અલ્યા અમે જીવતા મેં તારી લે, હું તો વિચારી બોડી વાળું ઘેર જાવું જ નહીં, હું એ જતો રૂપો ના બના હાથી.
નહીં જાવું પેલો નેનો.
તને પાછા હું ગાંઠું છું, તું હેડ ઘેર હેડ. તારે તરવું હોય તો તારું તો નહીં. અલ્યા પોનો પાછો તર્યા જ નહીં લ્યા. આ પેલા બાવળિયા ખડાઈ ભા.
ચલ તો ખરો નહીં લે.
અલ્યા પેલા રહ્યા તો તર્યા જ નહીં.
આ પેલા ફસોણા રે
અરે તારે પોનો પાછું.
અલે આ તો તર્યા જ નહીં લે.
હો
પેલા બા એમ ફસાઈ ગયા.
અલ્યા ગપી એનું બેડ જાય. આ લાડવાનું કહમું મારા બાર બાર કાઢવાનું કરે છે તો ડોહો તો પહોંચ્યો છે ભૂખલા પહોંચે, ભૂખલા નદી થઈ વળી જાય તો પહોંચ્યો સિદ્ધપુર પોકવા થયો.
હા
ઓવે હેડવાનું કરો.
અલ્યા આ પેલો હોમો દેખાય તારો ડોહો, આ પેલો ખડાઈ રહ્યો ભાતો નહીં બાવળિયા.
નહીં લે
અરે આ બેટ ખાલે ઠેંડ્યો છે લે, આ ઓના રકબો પડ્યો તો હું આમ કરે છે?
તો મેન્યુ, એ તો મેન્યુ છે લે. કેમ
ઓને ઓને તરવું એવું લાગે છે. જો જો ગીની તો કહેતો તો ઓને તો ઓને તારવો પડો. જોઈને જાવું હે ડોહાના ઓહે જાવું છે.
કાઢો બરો નહીં
શું કરશો?
કોને
મારાથી તો ના કેવરાય, હવે જીવતા ના તારવી નખાય.
ઈ ન લે.
અલા એક લાડુ લાઈને આલ દે,
હા
જેટલું વજડું એટલું વજેડ એને. હે
હા
કોઈ નહીં વાજેડ. એક લાડુ વાલે એક ધરાઈ રે હે, એનું ગજુ જેટલું.
એના માટે કોઈક આયોજન કરવું પડે. પણ ઘેર જાય ને આ લોકો વાટે જોઈ રહ્યા, હડજો ચાપણી કરવું પણ ઘેર હેડો.
અલ્યા એ પણ હા મન તો હવા છે આજે ઘણા થઈ ગયા, મારે તો વધારે હવા છે લાડવા.
એ મારા ભાઈ ધોરણ મોડું થાય હરજી તે ભાઈ તમારે જ જુઓ કે તો રાડ મેં કોક તાની યાર દે
એટલે આ મુખી કહી દો કે ભારે ભારે હાલશે કીએ.
તા ના તો હાલશે પર હેડો ને.
અલ્યા કાનુડું ના તો આ તો કોઈ આલે નહીં.
એ તો હવે હાલશે તો હા હેડો છોકરા હેડ લે.
લા આ રસ્તો રહ્યો, આ આ રસ્તો રહ્યો, સીધા નીકળી જો. આ રહ્યો આગળ હેડો રસ્તો.
તો તૈન તાનો છો હેડો હો તમે હેડો.
આ પછી મરીને હું તરસ્યો લ્યા.
હા હા રામ વગડ્યો નહીં કરતા.
તારી જા તો પાછા આવશી દે.
અને મર્યા ચીડી તો આ હું મર્યા ચીડી આવું કરે, જીવતા હું નહીં કરતા હોય વિચાર કરો લાલા ટોપા તમે.
તો તો એ મોટો લાડવો મોઢામાં દબાય પરો કે એટલે શાંતિ થઈ જાય કાયમ ની.
<laughs> ભાઈ બૈડિયાનો કાસો.
હોવે.
લેડો.